ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ જાડેજાએ જેવી રીતે દલિત સમાજના યુવક sanjay solankiને માર માર્યો હતો, ત્યારબાદ ગઈકાલે junagadh lcbની ટીમે ગણેશ જાડેજાની ગોંડલથી ધરપકડ કરી છે અને આજે જ્યારે તેને પત્રકાર પરિષદ દરમિયાન આરોપી તરીકે એલસીબી ખાતે લઈ જવામાં આવ્યો ત્યારે ગણેશ જાડેજાને જાણે કે કાયદાનો કોઈ ડર રહ્યો જ ન હોય. તેના પિતા પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, તેની માતા હાલ ધારાસભ્ય છે, છતાં અટ્ટહાસ્ય કરતો જોવા મળી રહ્યો છે. એટલે સ્પષ્ટ તે દેખાડી રહ્યો છે કે મને કાયદાનો કોઈ ડર નથી, એના ઉપરથી એ વાત સ્પષ્ટ થઈ રહી છે. આ બાબતને લઈને DySP hitesh dhadhanliya શું કહી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગત 30 તારીખે junagadhમાં દલિત સમાજના આગેવાન raju solankiના પુત્ર sanjay solanki ઉપર જેવી રીતે ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja દ્વારા અપહરણ કરીને ઢોર માર મારીને ગણેશગઢ લઈ જઈ જાતિ વિષયક શબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા અને આ બાબતને લઈને sanjay solanki દ્વારા junagadh A division police station ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે ફરિયાદ તો નોંધી હતી, પરંતુ જેવી રીતે દલિત સમાજે આરોપ કર્યા હતા કે પોલીસ કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી કરી રહી, કેમ કે ganesh jadeja છે તે ગોંડલના હાલના વર્તમાન ધારાસભ્ય gitaba jadejaના પુત્ર છે, તેના કારણે પોલીસ છે તે કાર્યવાહી કરવામાં પાછી પાની કરી રહી છે. આને લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani પણ મેદાને આવ્યા હતા. રાજકોટ તેમજ અલગ અલગ જિલ્લાઓમાં આવેદનપત્ર છે ganesh jadeja વિરુદ્ધ પાઠવવામાં આવ્યું હતું ને 48 કલાકનો સમય છે તે આપવામાં આવ્યો હતો. આ ઘટના બાદ junagadh lcbની ટીમે ગઈકાલે ગોંડલથી ગણેશ જાડેજાની ધરપકડ કરવામાં આવી. ધરપકડ કર્યા બાદ જે અગાઉના જે સાગરીતો હતા ગણેશ જાડેજાની, તેમની પણ ધરપકડ થઈ ચૂકી છે અને આજે તેને એલસીબી junagadh ખાતે લાવવામાં આવ્યો ત્યારે જાણે કે ગણેશ જાડેજાને કાયદાનો કોઈ ડર રહ્યો જ ન હોય તેવી રીતે તે અટ્ટહાસ્ય કરતો જોવા મળ્યો. આને જ લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. શું ગણેશ જાડેજાના માતા જે ગોંડલના ધારાસભ્ય છે તેના કારણે તેને કોઈ રાજકીય પીઠબળ છે? શું કાયદાના હવે કાયદો તો કાયદાની રીતે કામ કરી રહ્યું છે, પરંતુ ganesh jadeja જેવી રીતે પોતાનો અટ્ટહાસ્ય મીડિયા સમક્ષ કરી રહ્યો છે તેના કારણે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ બાબતને લઈને આરોપીની ધરપકડ થઈ છે તે મામલે junagadhના હાલ DySP છે hitesh dhadhanliya તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગઈ તારીખ 30/5/2024ના રોજ રાત્રિના સમયે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનેલો તે અંતર્ગત સંજય રાજુભાઈ સોલંકીની ફરિયાદ આઈપીસીની કલમ 307 કિડનેપિંગ એટલે કે 365 રાયોટિંગ એટ્રોસિટી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખી junagadh જિલ્લાના એસઓજી, એલસીબી, આ ઉપરાંત એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો પાડવામાં આવેલી. આ ગુનાની તપાસ દરમિયાન જે ફરિયાદીએ જણાવેલું કે જે બાઇક અથડાવાથી બોલાચાલી થયેલી તે બાબતે 31 તારીખના રોજ વહેલી સવારે 3 વાગ્યા આસપાસ આ જે ફરિયાદીને અન્ય આરોપીઓ 3 ગાડી લઈને આવેલા અને અહીંથી છે ગોંડલ બાજુ લઈ ગયેલા. ત્યાં કોઈ અપરિચિત જગ્યાએ તેને માર મારેલો, તેનો ન્યૂડ વિડીયો ઉતારેલો અને ત્યારબાદ ફરી પાછું કિયાના શોરૂમ પાસે અહીંયા ઉતારી ગયેલા. તો આ બાબતે છે junagadh જિલ્લા પોલીસ દ્વારા જે નેત્રમના કેમેરા લાગેલા છે તેનું સતત સર્વેલન્સ દરમિયાન આ જે 3 ગાડીઓ હતી તે આઈડેન્ટિફાઈડ કરવામાં આવેલી કે કેટલા વાગે junagadh સિટીમાં એન્ટર થાય છે, કયા કયા લોકેશન પર ફરે છે. ત્યારબાદ અગાઉ જે તપાસ કરવામાં આવેલી, તેમાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી. દ્વારા તેમને બે રિમાન્ડ મંજૂર હતા. રિમાન્ડ દરમિયાન પણ પૂછપરછ કર્યા બાદ તેમને જેલ હવાલે કરવામાં આવેલા અને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. વધુમાં ગઈકાલે રાત્રિના રોજ એલસીબી પીએસઆઈ શ્રી ડીકે ઝાલા અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ, આ જે બંને ટીમો છે ત્યાંથી ગોંડલ અને તેની આસપાસ આરોપીની શોધખોળ માટે છેલ્લા 4-5 દિવસથી આ વિસ્તારમાં પ્રયત્નશીલ હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે બાતમી મળેલી કે ગણેશ jayrajsinh jadeja અને અન્ય જે આરોપીઓ છે તે ગાડીમાં આ લોકો અને ધ્યાને રાખી તેની ટીમ દ્વારા આ જે ganesh jadeja અને અન્ય જે 7 આરોપીઓ છે તેમને બ્લેક કલરની ફોર્ચ્યુનર અને મહિન્દ્રા થાર બંને ગાડી સાથે રાઉન્ડ અપ કરવામાં આવેલા. ત્યારબાદ રાત્રિના સમયે તેમના વિરુદ્ધ પ્રાથમિક પુરાવા મળતા આ ગુનો દાખલ થયેલો, તેના કારણે ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, અન્ય બીજા સાત આરોપીના નામ?
આ જ અન્ય જે 7 આરોપી છે તેવા રાણા, જાડેજા, જાડેજા, દિગ્પાલસિંહ ઉર્ફે દિગુભા જાડેજા, સમીર ઉર્ફે પોલાર, અકરમ તરકવાડિયા, રમી પઠાણ, આ સિવાય
સાહેબ, આ ઓપરેશન છે, ગોંડલની આસપાસ બે ટીમો હતી. સિવિલ ડ્રેસમાં પોતે રોલ કરી ગઈ હતી, કેવી રીતે નાખવું? અત્યારે ફરિયાદી ઉપયોગ છે કે પ્રાઇવેટ ગાડીમાં લઈ આવે, સ્પષ્ટતા.
જેમાં પીએસઆઈ શ્રી ડીકે અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવંતની જે બંને ટીમો હતી, પરંતુ આપ પણ જાણો છો કે આરોપીની સંખ્યા 8 છે અને પોલીસની 2 ગાડી હોય. તો આ જે વાત કરી છે કે ફોર્ચ્યુનર ગાડી એ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે, તે ગાડી ચલાવનાર પણ પોલીસ હતી. ગાડીમાં જે ક્લીનરની સીટ પર પણ પોલીસ કર્મચારી હતા, જે પ્રાઇવેટ ડ્રેસમાં રેકી કરવા ગયેલા હતા. ગાડીની અંદર અન્ય આરોપીઓ હતા, પરંતુ જે આપ મીડિયાના માધ્યમથી પણ જે જાણવા મળ્યું, ગણેશ કે ઝાલાની જે ટીમ છે તેમની સાથે સરકારી બોલેરો ગાડીમાં લાવેલા, ફોર્ચ્યુનર ગાડીમાં એમને કોઈ લાવેલું નથી.
તો કેવા કેવા ચાર્જ લગાવ્યા છે? આની અંદર એટ્રોસિટી છે, એક્સટોર્શન છે, અપહરણ છે.
આરોપીઓ વિરુદ્ધ છે એ આ જે ફરિયાદીએ જે હકીકત જણાવ્યા તે મુજબ આઈપીસીની કલમ 307, એટ્રોસિટીની જે કલમ છે, આ ઉપરાંત રાયોટિંગ, આ સાથે સાથે છે એ અને જાનથી મારી નાખવાની ધમકી, આ મુજબના છે ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે.
ખાસ કરીને ઓળખ કરવામાં આવી છે ફરિયાદીની?
હાલ આરોપીઓ છે એ રાઉન્ડ અપ કરવામાં આવેલા, એરેસ્ટ કરેલા છે. અન્ય 3 આરોપીઓ માટે અમે ઓલરેડી છે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને રિપોર્ટ કરેલો છે, પરંતુ જે મતગણતરીનું કામગીરીમાં રોકાયેલા હોવાથી મામલતદાર શ્રી દ્વારા જે તે સમયે તારીખ આપવામાં આવેલી નથી. આજે જે 8 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે તેમના માટે પણ અમે છે આજરોજ મામલતદારશ્રીને તેની ઓળખ પરેડ થાય તે માટે રિપોર્ટ કરેલો છે. વહેલામાં વહેલી તકે અમને તારીખ મળે તો એમના છે ઓળખ પરેડ કરવામાં આવશે.
સાહેબ, ફરિયાદીનું કહેવું હતું કે તેને હથિયાર બતાવવામાં આવ્યું હતું જ્યારે તેને જે હવેલી લઈ ગયા ત્યાં આગળ, તો કોઈ હથિયાર કે એવું કંઈ કબજે કરવામાં આવ્યું છે?
હજુ સુધી હથિયાર કબજે કરવામાં આવેલ નથી. મોડી રાત્રે આરોપીની ધરપકડ કરેલી છે. 8 આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થયેલી છે. આ ઉપરાંત તેમના મેડિકલ સારવાર કરવામાં આવેલા. હવે એમને રિમાન્ડ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. ત્યારબાદ ખાસ કરીને જે આર્મ્સ એક્ટના જે ગુનો દાખલ થયેલો છે તો એમને હથિયાર, અન્ય લોખંડના પાઇપ અને જે ન્યૂડ વિડીયો ઉતારેલો, આ બાબતે તપાસ શરૂ છે. એટલે કોર્ટમાં પણ જે રિપોર્ટ સબમિટ કરવામાં છે તે રિમાન્ડ માટે પણ અમારા આજ મુદ્દા રહેશે. આ દિશામાં હજુ પોલીસની તપાસ શરૂ છે, જેથી કરીને કુલ 7 દિવસના રિમાન્ડ માગવાના છીએ.
સાહેબ, પ્રાથમિક પૂછપરછમાં તેઓ સહયોગ આપે છે અને સ્વીકારે છે કે આ પ્રકારનું કૃત્ય તેમણે કર્યું છે, જે પ્રકારની ફરિયાદ દાખલ કરાઈ.
હજુ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થઈ છે અને એ તપાસનો વિષય છે, હજુ પણ માગવાના છીએ.
સાહેબ, પ્રાથમિક પૂછપરછમાં તેઓ સહયોગ આપે છે અને સ્વીકારે છે કે આ પ્રકારનું કૃત્ય તેમણે કર્યું છે, જે પ્રકારની ફરિયાદ દાખલ કરાઈ.
હજુ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થઈ છે અને એ તપાસનો વિષય છે. હજુ નામદાર કોર્ટમાંથી રિમાન્ડ પણ મેળવવામાં છે. આગળ હજુ કોઈ બીજી હકીકત આવશે તો આપ લોકોને ફરી માહિતગાર કરવામાં આવશે.
સાહેબ, કેટલા મોબાઈલ કબજે કર્યા?
આરોપીઓ પાસેથી કુલ 2 મોબાઈલ કબજે કરેલા છે.
તપાસમાં ગણેશ
વાહનોમાં ખાસ કરીને એક જે બ્લેક કલરની ટોયોટો અને મહિન્દ્રાની બ્લેક કલરની થાર, આ બંને ગાડીઓ કબજે કરેલી છે.
આ વિડીયો ઉતાર્યો
વાત કરે છે મોબાઈલમાં માર મારતા હોય.
હાલ આરોપીઓ તરફથી છે આ બાબતમાં પ્રાથમિક તપાસ દરમિયાન એવું જણાવે છે કે આજે પીઠડિયા ટોલ નાકાથી આગળ છે માથાકૂટ થયેલી, ઝપાઝપી થયેલી.
એવું કઈ
વિડીયો બાબતે હજુ ના પાડે છે. આમ છતાં રિમાન્ડ મેળવ્યા બાદ આ દિશામાં વધુ છે એ ખરેખર પૂછપરછ કરી અને આવો વિડીયો ઉતારેલો કે કેમ એ તપાસ કરવામાં આવશે.
ફોન એફએસએલમાં?
હા, એમાં જે જેટલા લોકો પાસે પણ સીડીઆરને આધારે એમના મોબાઈલ હતા અને વિડીયો ઉતાર્યો, ઉતાર્યા બાદ ડિલીટ કર્યો કે શું કર્યું એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે અને જરૂર પડે છે આરોપીઓના મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવશે.
સર, આ ભોગ બનનાર છે ને ક્યાં ક્યાં લઈ ગયા હતા અને કેટલો કેટલો સમય રહ્યો?
પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીઓ દ્વારા તેમને જે મેવાસાનું પાટિયું છે પીઠડિયા ટોલ નાકાથી આગળ, ત્યાં સુધી લઈ ગયેલાની હકીકત જણાવે છે. આગળ હજુ અન્ય કોઈ પણ લઈ ગયા હોય તે વિશે સમર્થન આપતા નથી. આમ છતાં હજુ રિમાન્ડ દરમિયાન છે વિશેષ પૂછપરછ કરી ફરિયાદીએ જે જણાવેલું અલગ અલગ 2 થી 3 જગ્યાએ લઈ ગયેલા છે, તો ખરેખર એ બનાવ બનેલ છે કે કેમ એ પણ તપાસ કરવામાં આવશે.
સર, ગણેશ દ્વારા આ જે ફરિયાદી છે તેને મારવા માટે ગોળી આપવામાં આવી, એવું કોઈ અત્યાર સુધીમાં તપાસમાં સામે આવ્યું કે ગણેશની પૂછપરછમાં આવું કોઈ સામે આવેલું છે?
અગાઉ પણ મેં કહ્યું કે મોડી રાત્રે ધરપકડ કરેલી છે, 8 આરોપીઓ છે, તેમના પૂછપરછ થઈ છે. પ્રાથમિક તપાસમાં જે વિગતો કહી છે આપ સમક્ષ રજૂ કરી છે. આ ખંડણી બાબતે હજુ કોઈ વાત કરેલી નથી, પરંતુ આમાં તપાસના કોઈ પણ એંગલ છે એ બાકી નહીં રહે. એફએસએલની પણ મદદ લીધી છે અને જરૂર પડે હજુ એમના ટેકનિકલ સર્વેલન્સ માટે એમના મોબાઈલ એફએસએલમાં મોકલવા માટે તમામ પ્રકારના છે. junagadh જિલ્લા પોલીસ વડા દ્વારા આ બાબતે એક સીટની પણ રચના કરવામાં આવેલી છે, જેમાં LIB PIC BB Koli, LCB PIC જે જે પટેલ, રીડર પીએસઆઈસી વાયન સોલંકી અને આયો 4 લોકોની એક સીટ બનાવવામાં આવેલી છે, જેથી કરીને અલગ અલગ ટીમ છે ટેકનિકલ સર્વેલન્સથી લઈ અને તમામ પ્રકારના જે દસ્તાવેજી પુરાવા આ ગુનાના કામે એકત્રિત કરવામાં આવે અને આરોપીએ જે પ્રકારનું કૃત્ય કરેલું છે તેમને વધુમાં વધુ સજા થાય તે માટેના છે junagadh જિલ્લા પોલીસના પ્રયત્નો રહેશે.
સર, એક સવાલ છે કે પહેલી વાર એને માથાકૂટ જ્યારે થઈ ત્યાર પછી વચ્ચે એનો સમયગાળો હતો, એ દરમિયાન આ આરોપીઓ ક્યાં ગયા હતા, પાછા કેવી રીતે આવ્યા, કેવી રીતે હતા?
આ બાબતે હજુ પ્રાથમિક પૂછપરછ થઈ છે અને એમાં જે આરોપીઓ આવેલા છે તે પૈકી 4-5 લોકોના નામ આપ્યા છે, પરંતુ શંકા છે કે હજુ 3 ગાડીઓ લઈને આવેલા એટલે વધારે લોકો આમાં સંડોવાયેલા છે. ખરેખર કેટલા લોકો આવેલા, ક્યાં એમને પ્લાનિંગ કરેલું એ બાબતે હજુ અમારી તપાસ શરૂ છે.
ઓકે.
હાલ આજે સમગ્ર સંજય સોલંકીનો માર મારવાનો અપહરણનો મામલો સામે આવ્યો છે તે કેસની તપાસ હવે hitesh dhadhanliya કરી રહ્યા છે અને તેમના દ્વારા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તે સંદર્ભમાં માહિતી આપી છે અને તેમણે જે 8 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જે અપહરણનો કેસ સામે આવ્યો છે તે કેસમાં હવે પૂછપરછ કરીને આજે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને રિમાન્ડ મેળવીને તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારનું આશ્વાસન પણ જે પીડિત પરિવાર છે તેમને આપવામાં આવ્યું છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે અને આવા જે પોતાના માતા પિતા કોઈ રાજકીય પાર્ટી સાથે સંકળાયેલા હોય ત્યારે કાયદાને જાણે કે રમત સમજતા હોય તેવી રીતે વર્તતા લોકો સામે પોલીસ કયા પ્રકારે કાર્યવાહી કરે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.